વાહ, બહુ રાજી થઈ ગયો હો. આપણા ભગવાન પહેલા ભગવાન કોણ છે? એટલે તમે અત્યારથી સમજી ગયા, અમને સમજાવો એવા થઈ ગયા વાલા હો, બહુ રાજી થઈ ગયો. આપણા પહેલા ભગવાન આપણા માતા પિતા છે. કોણ છે? પહેલા ગુરુ માતા ઓર પિતા, જો રક્ત બૂંદ કે દાતા. રક્ત અને બૂંદ આપણા દાતા છે. જો ઈ નો હોત, આપણા માતા પિતા તો આપણે નો હોત. આવા સાત ગુરુ આવે. કેટલા? બીજા ગુરુ કોણ ખબર છે?
નીચે મૂકી દ્યો.
શિક્ષકનો ચોથો નંબર આવે. બીજા ગુરુ અત્યારે ડોક્ટર. પહેલાના જમાનામાં ડાયમા કહેતા, હુંયાણી કહેતા. આ શબ્દ જૂનો તળપદો છે, બરોબર? દૂસરા ગુરુ, બીજા ગુરુ ઈ હતા. જો દૂસરા ગુરુ, બીજા ગુરુ, દૂસરા ગુરુ ન્યારા કિયા ઉદર છુડાય. ઉદર એટલે આપણે બધા આપણી માના પેટમાં હતા 9 મહિના સુધી. સાંભળજો હો છોકરાઓ, આ એક સાંભળવા જેવું ને સમજવા જેવી વાત છે કે આપણે એક 500 ગ્રામનો વજનનો પાણો ખીચામાં રાખજો. આપણે બધા આપણે 500 ગ્રામ વજનનો પાણો રાખજો ને હાલજો, થાકી જઈશું. આપણી માએ આપણને 5-7 કિલોના હોવી અને આપણને રાખ્યા છે, તોય આપણે હામું બોલવી છે, બોલવી છે ને? એ કેમ કરતા નથી, એ કરવાનું આપણે, એ શીખવાનું છે. પછી ત્રીજા ગુરુ કોણ? આપણું નામ પાડ્યું, એ નામ કોણ પાડે ખબર છે? ફૈબા. ફૈબા એ ત્રીજા ગુરુ. કેટલામાં ગુરુ? અને ચોથા ગુરુ કે કોણ? ચોથા ગુરુ શિક્ષક. ચોથા ગુરુ શિક્ષક, જેણે આ આપણને જગતનો વ્યવહાર શીખવાડ્યો. પૈસા ગણતા આવડી ગયું, ભણતા આવડી ગયું, બધો વ્યવહાર શીખવાડ્યો. ચોથા ગુરુ એ શિક્ષક. પાંચમા ગુરુ કોણ? આપણને કાન ફૂંકીને આપણા ઘરે આપણા પપ્પાના ગુરુ હોય ને, એના દીકરા હોય, આપણને કાન ફૂંકીને નાના હોય ને ત્યારે કંઈક લગ્ન હોય, ભેગા બધા ભાઈઓ છોકરાને ગુરુ બનાવે, એ પાંચમા ગુરુ, એ પાંચમા ગુરુ. પછી છઠ્ઠા ગુરુ. છઠ્ઠા ગુરુને બ્રહ્મગઢ ભાંગ્યા. આયા છે નહીં, અવાજ નહીં, આ બાજુ જ અવાજ આવે છે મોટું બેન. છઠ્ઠા ગુરુને બ્રહ્મગઢ ભાંગ્યા, સબસે છુડાઈ એક સંગ લાગ્યા. આપણને એમ થાય રામાપીર બાપા એક, બુદ્ધ ભગવાન એક, કૃષ્ણ એક, બધા આપણને એમ થાય આ ભગવાન મારા, આ મારા, આ મારા. હકીકત બધા ભગવાન એક છે, સબકા માલિક એક. અને ભગવાન આપણી અંદર જ બેઠો છે, આ બોલે છે એ બીજો કોઈ નહીં, પરમેશ્વર પોતે. માણસ અજ્ઞાની આંધળો આડો અવળો ગોતે. આપણે બધે ગોતવી છે, ભગવાનને ગોતવા જાય, મંદિરમાં છે, અરે આપણી અંદર જ છે. આ બોલે છે, જો અત્યારે હું બોલું છું અને બોલતો બોલતો આમ કરીને વયો જાવ તો તમે તરત કહેશો, ઓય આને ઉપાડો, આ દિલીપ સાહેબ ભલે આવ્યા ત્યાંથી, આને ઉપાડો સીધો શમશાને, આને ન રખાય. કારણ કે આ બોલે છે બીજો નથી. આમાંથી આ જીવ તત્વ, આત્મ તત્વ વયું જાય પછી કોઈ હંગરી કે નહીં. એટલે ઈ છઠ્ઠા ગુરુને બ્રહ્મગઢ ભાંગી, આપણો ભ્રમ ભાંગી નાખ્યો કે બધુંય તત્વ એક છે, બધુંય તત્વ એક છે. મોઢું બંધ, ધ્યાન આયા. અલે બાપા સીતારામ, બે જા મારા વાલા હો. હવે આયા ધ્યાન, છઠ્ઠા ગુરુ ઈ બ્રહ્મગઢ ભાંગે. અને આમ જો આપણને એમ કહી દે કે એક તત્વ છે, સબકા માલિક એક. પછી હાથમાં ગુરુ છે ને સતગુરુ, સાચા ગુરુ, એને ગોતવા જવા પડે નહીં. સાંભળજો, એને ગોતવા આપણે ન જવા પડે. ઈ એવી ચેતના છે આખા જગતમાં. જેણે ગોળ ખાધો ઈ કહે કે ગોળ ગળ્યો લાગે, અને જેને ખાધો એને ખબર પડે. એમ સદગુરુ મહારાજ એવી ચેતન તત્વ છે કે આ બુદ્ધ ભગવાનને સદગુરુ માનો ને તો ઈ એવી ચેતના છે કે એને ભગવાન જાદુગરને આપણે બોલાવો છે. જાદુગર આ આવે, અરે ભગવાન આવે, જાદુગર નો આવે ભલા મને. ભગવાન નહીં આવે, આપણે બોલાવી. જોજો, કાંઈ છે હાથમાં? જો, કાંઈ છે? છે? નથી? છે? કાંઈ નહીં. હાલો આપણે બોલાવીએ, બરાબર? આપણે બધાએ ગાવાનું, બધાએ અભિનય કરવાનો. હાલો કરજો બધા. અંતર મંતર જંતર. તો ભાઈ, આ ટોપલી છે, ખાલી છે, એમાં કાંઈ નથી. જો, જુઓ, આ છે ટોપલી ખાલી. આ છે ટોપલી ખાલી. આવે છે મતવાલી. મારી ટોપલીમાં જાદુ.
મારી ટોપલીમાં જાદુ.
ટોપલીમાં જાદુ.
મારી ટોપલીમાં જાદુ.
બેસાડું.
માં પાણીને બેસાડું, માં પાણીને બેસાડું.
કેટલા પાના હોય? તો ગુરુ કૃપા થાય, 52 પાનાની બહાર બીજું પાનું હોય, એને શું કહેવાય ખબર છે? તો ગુરુ કૃપા થાય તો એ 52ની બહાર રમે, બરોબર? એ ગુરુ કૃપા. ગુરુ આ છે.